આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
તો વિવોના ઢોલ તો આખા ગામમાં વાગવા માંડ્યા વાગવા માંડ્યા, ઉનાળો આવ્યો એટલે. પણ અમારા પેલા રહ્યા ને વાહમની, એ પેલો ખાટો ને ચેહલો બે લગીર મોનતા નહીં. ઘરમાં એક તો અવસર આવીને પડ્યો છે ને મારા ઓળખ્યા એક ઓમ મોઢું કરીને ફરે છે ને એક ઓમ મોઢું કરીને ફરે છે. અલે આ ભેગા થઈ જાઓ, ભેગા થઈ જાઓ અને ભેગા થઈને અવસર કરો તો સારું રહ, સારું રહ. અને એમાં પેલા ખાટિયાના છોકરાને તો પાછું મુહૂર્ત જોવરાયું છે અને પાછો કોઈક મોદો પડ્યો છે. એટલે આ હું કહું કોઈક સારા દવાખાને લઈ જાઓ, કોઈક હરખી રીતે કોઈક કરો અને પેલા ભાઈને બોલાવીને કોઈક હરખો દવાખાને લઈ જાઓ ને શોખ હરખું થાય તો પછી વિવાનું કરો તો ખબર પડે. પણ માનતા જ નહીં મારા ઓળખ્યા. પણ આ છેલ્લી વાર જવું છે મનાવા યુવાને.
ના ના, કે પેલા હેડવા ગયો તો કે મારું થોડું હેડતા જો ને, એક તો હેડી હેડીને કંટાળ્યો. હા,
પણ તમને કોઈ ટાઈમ નું ભોન બોન શક નહીં? એ ખાવાનું એ ઠરી ગયું, પછી રોટલા ઠરી જાય એટલે કે લાકડો જેવા લાગે છે ને આમ લાગે.
અરે ડોશી, આપણા સાધન લાયા ને એટલે ટાઈમ બાઈમ નું ના જોવાનું હોય. અત્યારે તો ઘરાક ઘણો આવી જાય, કેટલું આપણે ફેળવાનું હોય છે.
કોમકાજ તો ઠીક છે, પણ ખાવા પીવાનું ધ્યાન રાખવાનું જ નહીં. પછી ઠરી ગયું, હેડો ઘેર ખાવા.
હવે આ તો ઠરી તો હવે જાય, પણ આ બધો હેડવા વાળો લોહી પી જતો હોય તો શું કરે કે?
હા લે હેડો ખાવા.
જી આ ભાઈ થોડું પોનું આળું હરખું મૂકી દઉં.
એ બધું મુકાય છે હેડો.
કરો છો ખાટા?
હા ભાઈ,
શું કરો છો?
હા
કોઈ ના આવું કરે. આ ટ્રેક્ટર હાલ હેડીને આવ્યો છું અને ડોશી કે ખાઈ લ્યો.
ત્યાં પછી તો વળી કેટલી વખત કે કે કરવાનું? નાના રસ્તામાં રસ્તામાં ટ્રેક્ટર મેલી જશો તે પછી આ તમારા બાપનો થોડો રસ્તો છે.
અલ્યા સોયલો હતો એટલે મેલ્યું.
એટલે પણ કેટલી વખત કહેવાનું નાના હોય છો મેલવાના આવે છે પછી? ના ના, આ છો તમારા બાપનું છે તે કોઈ વસી વસી મેલ છો.
અલ્યા તારો બાપો ને મારો બાપો જુદા હતા, આપણા બે બાપાનું એક જ થાય કે?
એટલે આ ખાટા પણ કોઈ ચાર પાંચ વખત ના કે કરવાનું, કેટલી વખત કીધું હોય વસી વસી ઠોકી બે હારો તમે.
પણ નેકડા એવો રસ્તો તો છે, ઓય હું ગહારા પડી જાય હે.
અરે તને આ ટ્રેક્ટર જ નજરોમાં આવે છે લે.
એટલે પણ વસી છો આ ડોમસો છો લાઈન ઉભો કરવાનો આવે તાણે?
હનો ડોમચ્યો સરસ, કેટલું મોટું સાધન છે ને ડોમચ્યો
ના ના,
એ તો અમે
ડોમચ્યો.
તું બૈરી બંધ થઈ જા, તને જાણા મોટા ખબર ના પડે એમને બોલબો કરશે તાને.
એ તો અમે પેલું ટ્રેક્ટર લાયા છો એટલે તમે રીસે બળો છો. આ કમાઈએ છે એટલે રીસે બળો છો.
અલ્યા તેતા તું કમાક પણ હવે વાટમાં છો મેલવાના તારી એમ કહું છું તને તાને.
પણ જગ્યા છે હેડે છો કઈ થી
આ નહીં જગ્યા હોય થઈને જતો હોય તો
અલ્યા પણ આમ મારા આમ લાકડો મેં હેડ ઉપર તો ઠેહ ને બેહ ના આવે તાને.
હવે ભાઈ તું જજે જે મગજમારી કરે આગળ ખોટી ખાલી.
તાણ ઓય ભેંસો બોધી તો ભેંસો ઉપર ટ્રેક્ટર ચડાઈ દે.
આ કીધું જો અમા લઈ લેજે કાલે નકા પછી છે ને મજા નહીં આ પાછી આ કહું પાછું તાને.
એ મજા નહીં આવે એટલે
મોટા થઈને થોડું તો સમજો તમે, આટલું બધું ઉબળતરા છે.
આ ગયડો ગયડો છો, ગયડો થઈ તો હમણાં જ
અલ્યા કોઈ જાણા મોટા બોલબો કસમ લફડા હાલ હમણાં વાત કરી છે તે તાણે.
હમણાં મુયા આલી દે સીધી જ હમણાં હાલ હમણાં
અલ્યા જેણો છે જેણો છે એક તો
હા પણ
તારું
જેણો છે નાના જેણો છે હું બોલો હું લાવજે લાય.
કોઈ મોટો થઈને બોલતો નહીં
ભાગી જાય.
અલ્યા પસાઈ નાખેલા.
એટલે હમણાં હાલ હમણાં ઉલાળી નાખી દો તાને.
આયા ઉભો રહો, ઉભો રહો.
રવા દો કે તમે
લાય લાય કોક લાય.
હેડ હોય હવે.
રવા દે.
તારા મોટા ભાઈને મારે છે પણ યાદ રાખજે, યાદ રાખ.
હા તું જા.
આજથી તારો ને મારો સંબંધ કર.
હા મારે હાથથી તારો વ્યવહાર સંબંધ છે.
તું મરી જાય તો તારા લાકડા ને આબુ મારા ઓગણા પગ ના લેતો, જોઈ લે.
હું હું એ તારા ઓગણા પગ મેલું નહીં, લાકડાઈ નહીં આવ જા. લે ડોશી શિખર શોથી આવી ગયો, ઝઘડો કરવા તો આવ્યો તો ઝઘડો કરવા.
મેલો કે શેલ પણ હાની બળતરાઓ છે આટલી બધી.
લેડજે લેડ.
હેડો
એ હા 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 માં.
ટીના, ટીના ફરક પડે ભાઈ?
ના
લે હેડ ખાવા હેડ.
નહીં ખાવું મારો નહીં, પણ મા મને પેટમાં નહીં રવાતું.
ના હેડ, થોડું ઘણું ખાઈ લે તો મટી જશે. હેડ ખાઈને થોડી દવા પી લે, મટી જશે.
ના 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 ના, મને નહીં ખવાતું, મને વધારે થાય દુખાવા પેટમાં.
હેડ લે હેડ. ઓબળો આ મોન તો નહીં ખાવાની આવતો. હેડજો
હા બે હું આવું છું તાને.
હા હા, મને પેટમાં નહીં રવાતું.
હું થાય હવે મટી જશે ભાઈ એ તો.
નહીં પણ નહીં, કશું કશું નહીં ખાવું મારે
લે થોડો ઉકાળો બને, લે ઉકાળો પી લે.
હું કે ડોશી કે
ખાવા નહીં આવતો, ના પાડે છે ખાવાનું.
હા છોકરો ખાતોય નહીં કે પીતોય નહીં.
બાપા.
તમે પણ હારા દવાખાને બતાવો છે કે હું થયું છે.
તે આપણે દવાખાને લઈ જઈએ પણ દવાખાને શું તૈયાર થાય છે?
નહીં જવું મારે દવાખાન, મટી જાય તો.
જવું પડે ભાઈ, મુહૂર્તે જોવરાઈ દીધું.
નહીં
હવે તો ઘડિયા લગન લેવાના છે તારા, તું આવ મોદો ને મોદો પડ્યો રહે છે.
અને બેટા બપૈયું ખાવું છે?
નહીં ખાવું, કશું નહીં ખાવું મારે,
લે ખીચડી બનાવું હેડ, ખીચડી દૂધ ખાઈ લે હેડ.
કશું ખાવું નહીં મારે. મને પેટમાં નહીં રવાતું, નહીં કશું મેં ખાવું મારે.
અલ્યા થોડા દાડામાં તો તારો લગ્ન લેવાનો છે, દસ પંદર દાડામાં.
હા નહીં, થોડા દાડા હું દસ પંદર દાડા હું જતો રે મને લાગે. હા
શું જોયા અવસર આદર્યો છે ને?
ના એવું હું બોલે છે?
અરે અરે અરે,
લે હેડ બેઠો તો હેડ ભાઈ, હેડ ખાઈ લે.
લે ઊભી કરજે ડોશી.
પણ મને નહીં ખવડાવવા દો પણ પણ મને ભાવતું નહીં ને.
લે થોડું ઘણું જે ભાવે ખાઈ લે હેડ, એ તો ભાવશે.
એ તો ભાવ છે.
ઊંઘ્યો ઊંઘ્યો તો વધારે મોદું રેવાય. હેડ
આ ખાટલામાં ઊંઘ્યો ને ઊંઘ્યો રહ્યો છે, એમાં તો આ કઈ કોઈ ખાતો નહીં કે કશું કરતો નહીં.
મોટા હારા દવાખાના લઈ જજો આના.
ડોશી પર કોઈ પકડ કે પડી જા પા ચક્કર આવતા હોય ને. લેડ આ બાજુ આ બાજુ થઈ ગયા છે ટ્રેક્ટરમાં બે હારી લઈ જાય.
મારે દવાખાને નહીં જવું, પણ દવાખાને નહીં જવું મારે, દવાખાને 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 નહીં જવું.
ખાવા લઈ જઈએ, ખાવા હેડ ખાઈ લે થોડું.
ખીચડી વંગારેલી તું તાર આજ તો બનાવી દૂધ લીટર વેચ દે એટલે હોત થઈ જાય તૈયાર.
આય ના ના, હવારોનો આવ્યો છું, સાપીને આવ્યો છું. છે અડધું પેલી બાજુ ગોડાય વળી કીધું અડધું આ બાજુ નવરું કઈ નાખું. આ વળી આટલા એરંડા ગોડીને થોડી ઝાર બાર વાઈ ગઈ છે, કોક ઢોરો બોરો ને સુખ શાંતિ થઈ જાય. આળી વાળી આટલા એરંડા હતા, પેલા થોડા કપા હતા તે પમદાડા વિસનગર જોતો રૂ લઈને ગંજ બજારમાં, તે ભાવ હું તો હારા પડ્યા પાછા રૂ ના, હું તો જબરા ભાવ પડ્યા. આય આય
એ છે હા,
એ ઓહો આવો ઈ રે
અલ્યા તમે તો કેટલા હોગવાના લે, કેટલા હોગવાના લે. તમે તો પેલા
અડધા હેતરમાં રહીને બૂમો પાડે આગળ આમ આમ ના આવ.
ઉંદેડા માફક ધર્મો પી જાઓ તો શું છે પછી
હા આ તો તાણા મારા હંમેશા નિશા ગોટી ના આવા તાણે
એવું? પણ મોટી છે ગોટી રાખો ને મોટો મન રાખો.
મોટો છે સેવડો, પછી તો હાથી જેવડો પેટ લઈને ફરીએ છીએ ને.
પેટ તો હોકર્યું પણ ચીડી જોડું જેણું એ મન રાખો એમ કહું છું હું.
ભાઈ મેઠા ઘણું રાખ્યું ઘણું રાખ્યું. અત્યારે આ જમાનો શેવો તમને ખબર છે કે?
કેવો છે
તાણે પછી હેઠતા હતા તો લોકો પાટા મેલું છે, હેઠતા હતા.
પણ પાટો મેલે હુકા કરીએ આપણે, હુકા કરીએ?
શું જીયા કીધું?
આ જવું છે થોડું કોમ છે એ મોહનથાળ મોહનથાળ હવે ખાઈએ કે તે તમારે
હા તમારા સારું છે તે મોહનથાળ મોહનથાળ અમારે નવરાજ નહીં રહેતા ના હેતરમાં.
શ્યામ તો તમારે મોહનથાળ સજ કે શેમ નહીં?
તાણે
પછી હજી પાછા કીધું અમે નવરા રહેતા નહીં.
અમારે શું ટાઈમ છે મોહનથાળ ખાવાનો ને અમારે શું મોહનથાળ છે?
અલ્યા શેમ નહીં લ્યા તમારે નહીં આ ખાટિયાના છોકરાનો લગ્ન, તાર ભત્રીજાના લગ્ન નહીં?
એનું નામ મેલજો તમે, એ એ કાળ મુઢાનું નામ જ ના લેવાનું મારા આગળ. એ એનો સંબંધ એ અમે મને એ દાડો પથા અલ્યા મેઠાભાઈ હું મોટો ભાઈ સૌ અને મને એ દાડો ઊંચો કઈ પથાળે એ કાઢી નાખ્યું બધું, કાઢી નાખ્યું.
અલ્યા ના ભાઈ ચિયા મારી વાતો પર ના કાઢી નખાય ભાઈ, એ ભાઈ કહેવાય સમજ્યા?
હા
આ ઢેસણ છે ને સાથી અમુદ નમ આપણા અમુદ નમ. અલ્યા મોની જો અલ્યા મજા રહ.
એ બધો એનો વિચાર કરવો પડે કે એ દાડો
અલ્યા ભાઈ છે ને એનો મુકુદ ને એનો કે મોટો હોય, અરે ભૂલ થઈ છે થઈ જાય હવે.
એ બધું તમે એ બધી પંચાયત કર્યા આગળ તમે ઉપળાણ કરજો. આ નીકળી પડ્યા ભાઈ છે ભાઈ છે બધા ભાઈ જ હોય છે, એને એને ના ખબર પડે.
અલ્યા ભાઈ આપણા હોશિયાર ભાઈ વગર ના શોભા, હું હાસું કહું છું.
એ તો બધું શુભ છે. અને જો મારે તો હું બધું પાલી ગયો છું,
અલ્યા તું પાલી જો પણ એ તારે છોકરાનો નહીં પછી વ્યવહાર આવે બધા.
એ તો કરશે એ રહ્યું. જો આ હવે બધો હો પેત્રો લઈને ના આવવાનું હો મેઠા ભાઈ.
બરાબર છે, બે ભાઈઓને ભેગા કરવા છે ગમે તે થાય.
તાણે હું.
એ હોકે હાલ તો રીતમાં બોલતા પણ ગમે તે પ્લાન બનાવું એઓને ભેગા કરીને અવસર તો સારો કરાવો છે ગમે તે કોક પૂછું.
રંગો કા ઘઉં બહુ પાલી ગયા?
ભાવ ભાઈ પાડી જાય ગૌ.
હા દાદા કાકા
ભાવ
હમ એંડામાં હમણાં કાઢી નખાય.
તમારા એંડા બેંડા? હા હા મારે તો ઉજાગરો રાત તો રાતે ગયો તો ભૂવા પોણી કરવા.
હમ હમ હમ
છોકરા વળી
આ ભૂવા
છોકરા ફુવા પડી કરવા ગયા.
આ પલોણા ગામમાં જોતો ત્યાં આજે રાતમાં છે પણ થાક કંટાળી ગયો બોલો.
હમ
તાણ એવો કેસ આવી ગયો ને હાથમાં તે હટલીને આવે જ ના હાથમાં.
બુવા પણ આમ સારું, તમે સારા છો આમ.
ઓ હારું જવું પડે કોકનું સારું કરવા આપણે સારું થાય.
હા, વાત સાચી.
હા અને ગામમાં ગમે તેનું હોય ને તો પહેલાં આપણે જવાનું દુઃખ.
હો. હમ બરાબર.
હા અને બીજું શાંતિ છો ગામ?
હવ શાંતિ.
હા પેલા છોકરાને કીધું હેડ અંગાથી આપો કે મારો તારું મેળ નહીં આવે, પણ અલ્ટિકા ગાડી લઈને પછી ગયા.
હમ હમ
રિક્ષાવાળાને કીધું પણ રિક્ષાવાળો કે એટલા લોબેન આળું ભાડું મોંઘું પડે.
અલ્યા બલજી,
હા
અલ્યા આટલે બેઠા તમે?
ઓવા, જય માતાજી.
જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી. હવ શાંતિ?
શું છે મેઠાભા,
શાંતિ.
હો બે હો જ નહીં, ટાઈમ નહીં, પણ તમારે કોમ હતું થોડું મારે.
શું કોમ હતું તમારે વાળી?
હા, અરે કોમ જબર પડ્યું છે,
તમારું કોમ હતું? બેહો તો ખરા, પાણી પાણી તો પીવો.
પોણીએ પીવો ઉતરે એવું નહીં. તમે તમારું કોમ છે હળો ને.
શેમ? હા, પણ તમારે તો કોઈ દુઃખ લાગતું નહીં મન.
મારે તો કોઈ નહીં, ભગવાને કશું આલ્યું નહીં એટલું સારું છે, પણ જે દુઃખ છે એનું દૂર કરવાનું છે એટલે હળો તમે જલ્દી હડો કે.
હા હા,
ઓહો, તમારું કોમ તો નહીં કોમ નો?
એવું
ના.
હા
ના, હું તો જતો તો પણ બેઠો કરી વાર કીધું વાતો કરો એરંડા.
હા હા અને અમુક હોય તો કોઈ કોમ હતું? લેટજો લેટજો બલજી લેટજો.
હા, ઉપર બુટ બુટ પહેલે આવજો.
લડો તો હું તમને કહું છું. હા, હોક તો હોક તો ગોમમાં હો ક્યાં મુકો બલજી શ્વાસ શ્વાસ બધા કી
હા હા, ઘેર કીધો તો કે પેલા અબા નેસે બેહી રહ્યા છે એમ કે
પેલા હેતરે જો તે કે ઓમ જ્યાં છે, પેલા હેતર પૂછ્યું કે ઓમ જ્યાં કે હાલ ચા પોણી કરી જ્યાં. તમારે તો બોલબાલા કેટલી છે પાછી.
ગોમમાં બારે આપણે બોલ બાલા છે.
વાત સાચી. હા લે હટજો હટજો.
ના ના, આ છોકરાના વિવાહ આયા છે ને આ ઘર આગળ કેટલું પડી રહ્યું છે. અને આ પેલા ફલોના ભાઈની રહોડું હતું તે ત્યાં બધો વાહન પેલા ચકરામાં ભરીને લાયા, પંદર થી બે હજારનું રહોડું થશે. અને આ બધું કેવું પડ્યું છે. પછી આ બહાર આય કે બહાર આય, બધું આ હોશ તો કર.
હા હાય, વાહણ ગોઠવતી હતી, ઘસીને મૂક્યા તે.
હા, એ બધું ગઈકાળો પેલા છોકરાના લગન છે, ખબર તો છે કે નહીં?
ખબર તો છે, પણ છોકરો હાજો થતો નહીં, હું લગ્નની ચિંતાઓ ને છોકરાની ચિંતાઓ.
બધી ચિંતાઓ તો હવે રવાની તાણ. એ છોકરાને તો ગમે તે કઈ હોશ કરવો તો પડશે કે મુહૂર્ત જોરાયું છે તે.
પણ બેઠો થતો નહીં, હરોમ ખાવાનું ખાતો નહીં. હું લગ્નનું કહીએ, લગ્ન તો પંદર દાડા વીસ દાડા પાછા ઠેલીશ, તો છોકરું હાજુ જોવો પેલા.
પણ તું છોકરાને થોડું આમ થોડું ટેળકન ખવરાય કે તે ખાય.
નેનો છે હવે કોઈ, એને મન થાય એ ખાય, પણ એનું મન તો થવું જોવો ખાવા માટે.
હવે ડોશી છોકરો તો મોદો પડે એટલે જેણો જ થઈ જાય, તું કોઈ ખવડાવતી જ નહીં.
કેટલું હાચવ હાચવ કરીએ છોકરાને, શિખર નજર લાગી છે, હું થયો કોઈ ખબર પડતી નહીં. ના ના, તમને કહું છું કે ભૂમકી ના વાળો જો ને ત્યો
હવે નજર તો એવડા મોટા ને મોટો હવે પહેણાવા થયો ને ચોથી દરેટ લાગી હવે કે નજર એને લાગે. રોજ કાળો દોરો પહેરી તો ફરતો હોય છે.
તો ભગવાન હવે હારું કરે એટલે બસ. લે હું કોમ કર દઉં અંદર ઘરમાં.
હા હકત હા હકત.
હા, તમે હેડાડી હેડાડીને તખવાડીને આવ્યો ખડા બફોરે.
હા અલ્યા આ કેસ છે ને એ ખતરનાક ડાન્જર કેસ છે, અને આર્યો તમારો બલજી સોલ્વ કરવાનો છે, કારણ કે અમે મનાઈ મનાઈ થાકીએ છીએ પણ માનતા નહીં મારા ઓળશ્યા.
હા, પણ મેઠા પર કયો તો ખરા, તમે શ્યાના કયો કયો કરો છો? હજી કીધું નહીં, મારા રાતનો આશી રાતનો ઉજાગરો છે ને રાતે પાછું મારે જવાનું છે બુવા પાણી કરવા.
વાત સાચી છે, તમે બુવાપણી કરો છો, સારું કરો છો, હું કોઈ ખોટું કહેતો નહીં, પણ હું શું કહું છું, અમારા ગામમાં નહીં પેલા એ ખાટો ને પેલો ચેહલો એ બે ભાઈ લડ્યા છે.
હા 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 હા
તે શું થયું છે ખબર છે? પેલા ખાટાના છોકરાને તો પાછું મુહૂર્ત જોવરાયું છે, તે મારા જે એકબીજા ભેગા થતા નહીં, પેલો છોકરો મોદો પડ્યો છે.
હા
એટલે હું કહું કોક સારું બે શબ્દો બોલો તો બે ભાઈ ભેગા થાય ને તો અવસરે સુધરે અને આ આ છોકરાને એક વખત હરખું થઈ જાય, હું એમ કહું છું.
હમ સારું કામ કરવાનું છે ને,
સારું, એટલે બે ભાઈઓને ભેગા કરવાના છે એવું ને.
એવું તો હું કર્યા કે રહું જ નહીં ને. હા, હારા કોમમાં હું પેલા રહું છું પાછા, ખોટું આપણે કરવા માંગતા નહીં.
હા, અને જો એ સરસ. હા, હું એમ કહું છું. અને બીજું જો જે પૈસા તમારા થયું ને એ હું આલ્યો, તમારા ઘરધણી પણ માગવાનું નહીં.
હા હા હા
હું કીધું હું કીધું તમારે કોઈ જે ખર્ચો થાય ને તમારે એ હું કરી આવું, બરાબર?
હા, એ વાત સાચી કરી. હા હા હા,
હા, પણ આ બે ભાઈઓને ભેગા કરો.
ભેગા તો જઈને થોડી વાર બેહ્યો, પોણી બોણી પીશું, પછી ઓને પૂછ્યું, પછી હાથ હાથ બે ભાઈઓને મિલાયા કરીને હું ઘેર નહીં વળું ભાઈ, ભલે બે દાડા થાય પણ.
હમ હા હા, અને પેલા બરોબર, બસ બસ અમારા આજ. હા, અને બીજું કહું છું, છોકરો બા દવાખાને જતો નહીં ને તે એ થોડું કહેજો પાછા તમારી રીતે.
હા હા હા,
હો, હા, લેવડો.
એ તો મેં કહી દીધું ને તમને.
હા હા હા
હા
ઊંઘ ઊંઘ કરે છે જ્યારે ને ત્યારે કે ભાઈ થોડું ખાધું તે થોડો ફરતો ફરતો રહ્યો, ઓય સોયલા ફરતો રે.
માં મને નહીં રવાતું, મને ના, મને ઊંઘવા દેજો ઘડી.
ના એ તો ભાઈ મટી જશે હવે. સારું
હા,
ઊંઘવું નહીં,
ના, પણ મને ઊંઘવા દો કે નહીં? મને
થોડી વાર ફરતો રે કે ભાઈ હાજો રે તું.
હા, નહીં નહીં નહીં, મને ઊંઘવા દો ઘડી. અરે અરે અરે, હા
ઊંઘવામ ના ઊંઘવામ તો તું હાવ હાવ હુકાઈને હાગ જેવો થઈ ગયો કે.
ભાભી.
આવો મેઠાભા, હોભળો મેઠાભા ને આયા.
હા હા હા,
હા, હાથ ધોઈને આવું.
એ હા, એ હાજો જ થતો
છોકરાને જેમ છે
આવ
નહીં.
બેટા, આરામ છે કે?
આવ મેડમ. ના, દુખાય છે, મળતું જ નહીં મેઠા પેટમાં.
હા,
હા, અરે તે જબર થઈ ગયું.
હો
અલ્યા તો મેઠો ભાઈ નહીં આયા છે. હા, અલ્યા મેઠા ભાઈ આવો
હા હા, શું છે? હા હા, મુકો લાવજો, ખબર લેતા આવીએ.
આવો.
ઓવા
હા, એ ખા.
બરાબર ગોદડું લેતો.
ના ના, અરે ગોદલું આપણ તો ગોમના જ છે. હું કોઈ આના ગોમના જ છે, હું કોઈ જરૂર છે.
બોલો, શાંતિ કે બીજી?
આ તો મારા ભાઈ બંધ છે મારે તે આટલા આવ્યો.
હા, એટલે આપણે તમે આવતા હો ને.
બે ચા મૂકું.
ના, ચા પીવી નહીં, પણ કહું છું
હા
હા
મેઠાભા
કોમ છે તમારે. બે મિનિટ.
બોલો, કે કોમનું નામ તો બોલો તમે તાર જે હશે.
કહું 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 રાવ
હા
હા,
કહું છું, આ છોકરાને મને સમાચાર મળ્યા હતા તે દાડા કે દસ પંદર દાડાથી મોદો છે કે તે કે કોઈ
હો,
ખાધું?
મટતું નહીં. સાચી વાત?
એને દસ પંદર દાડોથી મોદું છે ને, હારું કોઈ દવાખાને ઘણી દવાખાને લઈ ગયા પણ કોઈ મળતું જ નહીં, કોઈ હાથમાં જ નહીં આવતું.
મુહૂર્ત જ જોવરાવી છે કોક એવું છે.
અને મુહૂર્તે જ ઉભરાયું છે તાણે.
એ કહું છું, પેલા રહ્યા ને એ આપણે ઓળખીતું છે ભાઈ, ભૂવો છે, સારો ભૂવો છે.
હા એ ભુવોજી
ઓહો, તે હું તો કહું છું આમ તો બતાવું છે, કોઈ આમ જોવરાવો તો વળી કોઈ તકલીફ હોય તો.
ના ના, એમાં તો વળી વાત,
હા હા
દવા આલુ ભાઈ,
એમાં તો જોવરાઈ જ
પછી
હા હા, તો સોખવટ થાય કે?
દઈએ, એમાં ત્યાં વળી કોઈ નીકળે તો વળી. હા, ચોખવટ બંધ થઈ વાત થઈ જાય કે. હા
હા, તો મૂકો તો એના લીધે થતું હોય તો વળી મટી જાય એમ કહું છું, એટલે કહું છું.
હા હા, તે કયો જોવરાઈ દઈએ.
હા હા, તે બલજી
હા હા,
હા
વાત તો કહેજો બાપુ.
હા,
તો
આ ડોશી વાપરે આર્યા ખરા ને આપણા ભુવોજી છે.
પણ હું કહું છું
તે આપણા છોકરાને હોત નહીં થતું તો આપણે કોક જોવરાઈએ.
જોજો કોઈ કાળું બાળું કરી જ નહીં નાખ્યું ને. અત્યારે તો પબ્લિક ને હારું નહીં હવાતું.
અલે આ તો હું છે નક્કર ના ના કોઈ થયું હોય તો વળી શું કેવું ના?
હા ના, જોઈ જોઈ જ લઈએ આપણે.
તે
હા
હા હો,
મેઠાબા આ એકલા છે કે એમ ભાઈ છે બીજા?
હા શું એક
તો બોલાવતા હો કે એકલા શું ખબર પડે કે મને એમ કેવું છે?
એ તો નહીં આવે, મોણો મરી જશે ને તોય નહીં આવે, કદી જિંદગીમાં નહીં આવે.
કદી આવે એવું નહીં, તમે જોવો તોય તમારે પાછા કાઢશે.
ઉભાડો, તમારે નહીં જવું મેડમ, તમે જતા આવો છો, હું બેહું એટલે.
હા તો હું જતો આવું, મને તો કોઈ હું કોઈ ટચકા મેલવાનો છે.
હા, મેં તમને કીધું છે ને, આપણે સારું કરે, કોઈ ખોટું કરવા આવ્યા નહીં.
ના ના હળો હું બોલી આવતા નહીં હા
હા તો તમારું મન રાખે તો બોલાવતા હો.
મેઠાબા રવા દો કે મેઠાબા તમારું અપમાન કરશે ને ખોટું, રવા દો.
હા હા વળી
આ અમાર અમે ત્રણ જણા છીએ, અમારા છોકરાનું જે હારું થતું એ કર દે, બસી નહીં જવું.
ના એક વખત જી આવું તો ખરો, એક
એક વખત તો જી આવવા દો.
હા તે જીયાવા, હા જીયાવા મેઠા ભાઈ.
યાદ. હા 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 હું આવું બે હો ને ચાલો ચાલો.
હા,
હા
ડોશી આપણે સાદા બાદા લેતી હતી.
હા
આ ભુવોજી તો અકર પેલું કરવા તો જોશે કે
ઓ બે ચા મૂકું.
તા તો નહીં મૂકો, પેલા છોકરાને હોશ કરવાનું કર ને.
હું બીજું શાંતિ છે ને?
હા શાંતિ તો ઓમ શાંતિ જ હતી બધી, પણ આ છોકરો મોદો પડ્યો તો ના આમ હલે વલે થઈ જાય છે.
હા,
અલ્યા તારી જો કે આ તો ગોઘર મંજાળાને માફક ઊંઘી રહ્યા છે ને હું તો ઘેર જતો હતો. ઓ કોઈ ચિંતા છે? પેલો છોકરો તો આમ હાલ જવું હાલ જવું કરે છે ને ઓ ગોર્યો વગાડે છે.
બોલ.
ઓળ નહીં લ્યા, કૂતરો નહીં તો ઓળ ઓળ કરે છે.
આ મેઠા ભાઈ આવો.
આવો આવો,
આય શું આ કીધું
શેમ ઊંઘો છો? કોઈ ચિંતા જેવું શાક નહીં?
ખાઈ ના કે
ખાવાનું છે જ્યોતિ ખાય, હજી તો ખાવાનું કોઈ ઠેકોણો પડે એવું નહીં.
એવું છે?
તાણે
હમ ચમ આ કીધું કયો
લેડો તમે બોલાવા આવ્યો છે જો કોમ છે હળ.
ચમ વળી અત્યારે ખરા બપોરે હું કોમ પડ્યું?
લે એવું છે તો ખરાબ બપોરે કોમ ના પડે.
લ્યા પણ આ જો કોઈ તડકો પડે તો અત્યારે મારું શું કોમ છે?
ના લે હળો હેડજો લે હળો.
પણ કયો તો ખરા એમને શું આવું?
અલે કહું છું હળો તમે હળો
પણ કયો તો ખબર પડે કે યાર શું ખોટ કરતા નહીં તાણ.
લે હળો તમારા ભાઈના ઘેર હેડો ખાટાની.
એ જો ભાઈ, હું તો ચેદને ના પાડી કે હેતરમાં કે એ કાળ મુઢાનું નામ છે ને મારા આગળ લેવાનું નહીં, નહીં હું બિલકુલ ના આવું. તમે એ વાત જ ખોટી કરી. એના ઘેર હું અમૂર્દો આપવા માંગતો નહીં, એ મરી જાય ને તોય હું ના આવું.
અલ્યા મારા ભાઈ હોભળ કે હોભળ ને હમજ કે હમજ થોડું. અલ્યા પેલા અલ્યા આ છોકરાનું મુહૂર્ત જોવરાયું છે ને એ મોઢો પડે છે હટકે હેડે.
મેઠા ખોટી વાત છે યાર. તે પૈણાઈ ગયો એકલા મુહૂર્ત જોવરાયો તો એ બધા પૈણાઈ ગયા.
અલ્યા અમે તો પારકા કહેવાઈએ, તમે હગા પૈસો માં જણ્યા છો લ્યા.
તાણ ના ના એ દાડો નથી ખબર પડતી, એ દાડો એને નથી ખબર પડતી.
અલ્યા જતું કરવાનું હોય ભાઈ ભાઈ મો હેડ છે હેડ લે હેડ છે લે હેડ ને ભાઈ.
એટલે આ ઘણું જતું કર્યું. જો મેઠા આટલી વખત તું બોલાવા આવ્યો છે એટલે હું આવું છું પાછું. જો વધારે લપ કરશે ને તો હું લભળાય વગર નહીં મેલું પાછું.
અલ્યા લાભડાવાની વાત તો કરી છે પાછું.
તાણે
આ આ ઝઘડાના તમે આ મિલતા નહીં મો થાય છે બધું.
જો વધારાનું બોલ બોલ કરશે ને કન થઈ તો હું ધોલાયો પાછો.
લે હેડ લે હેડ ના એ તો હું હેડ.
તાણે
ભુવાજી, મને નહીં નહીં રહેવાતું, પેટમાં દુખાશે.
હા મટી જા ભાઈ, ચિંતા કરીને મટી જા, આમાં મટી જા.
અરે અરે,
દોણા બોણા લેતા આવજો મહેમાન, અને અગરબત્તી લાવજો પાછા.
હું ઘડી ઊંઘું હોય?
હા ના ના બે મિનિટ બે.
ઊંઘું?
હા હં મટી જા ભાઈ.
હા હા.
લે બુવાજી, હા અગરબત્તી ડોશી દોણા લાવજે.
હા
બાપા, શું કરો છો બધું?
છોકરાને ફરક પડી જવો જો.
હા આમાં હાલ હોત થઈ જશે.
અલ્યા તું આ
હા,
પંદર દાડોથી મોદો છું, તને ખબર નહીં પડતી?
પણ આ તો મટશો નથી.
હવે તો આપણે જોવરાઈએ છીએ કે મટાડવા તો લાવે છીએ.
દવાઓ કરાવી દીધી, હવે કોઈ ના ચાલ્યું તો હવે પ્રાર્થનાઓ કરવાનું ચાલુ કરીએ.
ના ના આમાં કમ્પ્લીટ થઈ જશે.
જેવો એવો મારખું બુવાજી જોજો પાછા.
હા હા
આ કેટલો દુબળો પડી ગયો છે ખાધા પીધા વગર.
હા
દવાખાને જ જતો નહીં, પછી મોદ જ પડે કે
ના ના હોત થઈ જશે, ચિંતા કર્યા કર બેહો.
એ લોકલ દવાઓ લાઈન મૂકી એ પીતો નહીં.
શીખર ઘરમાં જઈને શીખર ખાવાનું કહીએ છે કે શીખર બહાર થઈને નાખી દે છે ખૂબ.
પેલું લેબુ આલજો મને, લેબુ પીવું હું.
એ લેબુ બેબુ હવે નહીં પીવું, રવા દે.
મહેમાન આ પેલા મેઠોબા બોલાય છે તો કેટલું લોબુ ઘર છે, કેટલું આઘું ઘર છે?
હા હોય કર રે છે પેલો શેહલો
લેબુ તો નહીં વધારે, બે ખંડ જ છે ઓન, બે ખંડ જ છે.
હા એ નહીં, કેટલું આઘું ઘર છે એમ કહું.
હોય જ છે, હવે આવતા જ.
હમ
ઓ મેઠા પણ બોલાવો મેં એટલે.
ઓય આયા આયા જો. હા
હા હા,
બા આવો બા.
આવો
હા એના ભાઈ બેહો બે પેલી બાજુ બેહો બેહો તમે પેલા સાદા બેહો.
બે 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 બે. ના ના, ઓ તો નહીં, બેહો બેહો બેહો. એ ભગવાન, આ હળિયમ ડોટા મને પોખા છે.
મેઠાબા
મારા ભા છે ને એટલે બેઠા છે.
ઈવન ભાઈ છે પેલા.
ઓહો, અહીંયા ભાઈ,
ઓય આવો કે દેશ બેઠા, ઓય આવો, ઓય આવો ને તમે.
ના ના હવે બેહવા દો, આટલો શું વાંધો?
ના ના આટલા આવો, ઓય આવો કે
આ બધા, આ બધા, આ બધા.
હોય આવું તમે પા ડૂસા ભરીએ.
અરે આ બંધ થો.
તમે બોલશો નહીં કે.
કહી દેજો મેઠાભાઈ પાછો.
હા, બેહો બેહો બેહો.
સારું એમ તો એ પેલા બાજુ જતા રહેજો, મારા રાગ નહીં આવવાના તાણે.
હા, બેહો બેહો. હાલો, બેહો.
બેહો આ બાજુ બેહો
આ છોકરો કોઈ બળ ના.
ભાઈ ટાટા
હમ
હા
બોલતો ના, મહેરબાની કરીને હો.
સારું સારું, તમારું તમારું મન રાખ્યું.
તાણે હા, એ હટજો બુવાજી, જોઈ આલજો, હટજો. એટલે મારે આટલું વળી હું તકલીફ છે ખબર પડે.
મેઠાભાઈ દુઃખ તો ઘરમાં જ છે, દુઃખ તો ઘરમાં જ છે.
હા હા, દુઃખ તો હવે મને તો શું ખબર, હવે ઈવોને ખબર હોય. જે હોય કયો, સોખવટ દીવા જેવું કયો તો ખબર પડે.
હા આ બે ભાઈ કા?
એ તો હોય બે ભાઈ તો ખરા.
બે ભાઈ અમે
હા હું નહીં.
હા તા અમે નહીં, એ તો એ બધું કાઢી નાખી.
હગા તો ભાઈ ખરા કે?
હા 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 ભાઈ ખરા, માં જાણે ભાઈ છે.
હા હગા ભાઈ ખરા કે? માં જાણે તો ભાઈ જ કહેવાય ને. એ લડાઈ તો થાય થવાની જો એ કદાચ મને તો ખબર નહીં. મેઠાબા
હમ
અરે
આ બે ભાઈ લડ્યા હતા પેલા કદી?
હવે એ તો હા,
લડ્યા હતા.
હા
ટ્રેક્ટર કરીને અમે લડ્યા હતા બે જણા.
બળતરા થાય તો પછી લડાઈએ થાય. ના ના, ઈ ચો એમના બધું નડતું તું.
લડ્યા તો એ બંધાઈ શકી છે
એ બધા
મને ખાટલો લાવી આલજો, હું ઘરે ઊંઘું.
બેટા.
ઘરે પાંચ મિનિટ બે કે ભાઈ.
બરાબર થોડા ઉપર
હા, બે ભાઈ ટ્રેક્ટર બાબાજી લડ્યા છે.
હા
લડ્યા હતા ને ટ્રેક્ટર.
ટ્રેક્ટર બાબાજી એમ કે ટ્રેક્ટર હોય સામે મેલ્યું હોય સામે મેલ્યું એવું લડ્યા હતા અને એ જ દુઃખ છે.
એવું? હા
ઓવા, અને હજી બીજા ભાઈને આવું દુઃખ થઈ જશે પાછું.
હા,
ભેગા નહીં થાય ને તો બીજો પૈસા ને એવો છોકરાને થશે.
હા હા,
અલે એ હું કયો છો યાર, કોઈ નહીં મારા ઘેર દુઃખ ગાલવાની વાત કરો છો.
તમારા
તાણ અમાર ઘેર દુઃખ તમને પોહાય
તમારા ભેગું
પણ એમ
છે?
તાણ
એમ નહીં, આનો રસ્તો કરો કે હું કરવાનું તો આ દુઃખ જાય, આ છોકરાનું એ જાય
એ નહીં હું
હા
અને આવાના ઘરમાં.
કોઈ ટચકા મેલ્યા વાત કરો છો.
તો બે ભાઈઓને ભેગું થવું પડશે.
હા, તાણે આ રસ્તો નીકળશે અને દુઃખ તાણે જાય એમ.
ઓવા, આ રસ્તો તાણ જ નીકળશે તાણ. અને નહીં દુઃખ નહીં થાય તો બીજાને ખેદોન મેદોન અને કદી જિંદગીમાં બે ભાઈ ભેગા નહીં થાય અને એવી અંટાઈ પડશે.
હા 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 હા
જો હજી હું કહું છું આ થાય તો સારું, યુવાન બે જણા મોન તો તમે તમે વાત કરી દો બે ભાઈવાન ઓનું ઓનું
હા
હા મેઠાલાલ, ઓનો રસ્તો ગમે તે કોઈક કાઢો.
હા, એટલે આ રસ્તો કાઢવાની ના નહીં, આ તમને બે ભેગા થવાની કીધું, બીજું શું કીધું? ખબર પડે તો ભેગા થઈ જો કે.
તે ઈવન પૂછી તો ભેગા થઈ જઈએ.
કોક સારું કરો મેઠા ભાઈ, આ તો સારું આ તો.
એટલે હું કહું છું કશું આમાં કોઈ નહીં કોદા કાઢવાના, બે ભાઈ ભેગા થઈ જો એટલે હરખાઈ અને આ ખેદોન મેદોન થતું બચી જાય, ખબર પડે.
હા તો એ રહ્યા ઠેસ રહ્યોમાં બધું જોઈન તો તાણે અમે તો નહીં કોઈ
એટલે આ બંધ થો કે ભેગા થઈ જો એમ કેવું છે.
તે મેઠાલાલ થઈ જઈએ અમે ભેગા.
એને બોલ્યા.
અને આ દુઃખ જતું રહે ઘરનું,
અને
હા તે કશો વાંધો નહીં, પણ
આ છોકરાને મટી જાય
અને મારા અવસર્યા સુધરી ના જાય, થઈ ના જાય.
આ તો કીધું મારા ઘેર આવે તો આ તો નકમ પડે, મારા અહીંયા આવે તો
તાણે. અને તમારા અવસર સુધરી જાવ. હો,
હા
તાણ.
આ તો શું છે?
તો બે ભાઈ મળીને આછી ભેગા અને હોશિયાર ભેગો કરજો ધૂમધામ.
હા, ભેગો કરવાની. હા
હા, અને મારે એમ કેવું છે કે જુદા કદી પડવાના જોવે ભાઈ.
હા, એવું ને?
હા, ઘરનું દુઃખ તો ઘરમાં જ આવવાનું.
હા હા, એ વાત સાચી છે.
હા
હા હા, તે બેને ભેગા કરો, તમે વાત કરો, બેને બેને ભેગા કરો.
હા, ઊભા થઈ જાઓ, હાથ મિલાવજો બે ભાઈ, ગળે મળી લ્યો આમ.
હા લ્યો
હા હા હા, હવે મને શાંતિ થઈ, આ બે ભેગા થયા તાણે.
ભાઈ. અને પેલું ટ્રેક્ટર પાછું અમે મેલ જે તે તાર કશો વાંધો નહીં.
અરે બે ભાઈઓની જ જમીન છે કે?
હા તે કશું વાંધો નહીં. લે દવાખાને લઈ જઈએ,
અને લે ઓનું હવ લઈ લેજે જે તાણે.
બુવાજી દવાખાનું
જોઈ લેજો ખાલી.
હવ
જો હારા હોસ્પિટલમાં દવાખાને લઈ જો.
મટી જાય ને?
હો, આ કમ્પ્લીટ દુઃખ થઈ જાય, હોત થઈ જાય આગળ
હા રેડો, હા હો,
મેઠાલાલ લઈ જઈએ બરાબર.
વડનગર સિવિલમાં લઈ ગયેલી લેજે.
લેવડો.
લઈ જાઓ.
તમારાથી નહીં મટે
દવાખાને તો જવું જ પડશે કે.
હેડકી બેટા, એ તો અમે મટાડ દઉં. આ તારો બાબો આ એટલે પટી ગયું બધું, મટી દઉં તો હમણાં.
દવાખાને જવું પડે બેટા. હા, દવાખાને જો, દવાખાને જો.
લે તું ઉભો થજે, તો ઉભો થાય.
દવાખાને મારે.
નહીં જવું, લઈ જજો હો કે આ ભાઈ સારી
જવું પડે હેડ.
દવા લેવી પડે લ્યા.
જગ્યા તાણ.
જજે નહીં પડો જૂતો બૂતો
તાન.
હા લેવાડો, એ તો હું લઈ લઉં છું,
પેલી ગાડી પડી છે.
હા લેડો, હું રજા લઈ લીધી એમ.
વાંધો નહીં, લઈ લેજો. દોઢ દોઢ લેવાનું કો લેવાનું? રજા લઈ હાથ હો, વાંધો નહીં.
હા અને પૈસા પૈસા કાલ પોકાડી દેજો.
કશો વાંધો નહીં, એ બધું હું કરી દઉં. હો ઓવે, અને સકલોન દોણા નાખી દે ને.
હા હા, જોડા નાખી દેજો.
હા કશો વાંધો નહીં હો.
લેડો તા. હા
હા રળમો પછી હજુ ભેગો તો હો. હા
વધુ નહીં, વધુ તો મારે બહાર જવાનું છે, પણ કાલ બાર સવારે ભેગા થજો.
કશો વાંધો નહીં હો.
હા મારે હોજુ જવાનું છે કે ભૂવા પાણી કરવા એટલે હો ને.
હા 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 સારું કર્યું તમે ત્યાં બે ભાઈઓને ભેગા કર્યા અને તમારો પ્લાન જે મેં કીધું એ કર્યું ને એ સારું થયું, તેનો અવસર સુધરી જાય.
હા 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 મારે સારું જ કરવાનું છે જીવનમાં, કોઈનું ખોટું કરવા ના.
ના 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 વાત સાચી છે.
લેડો તમે જવું છે.
એ હાર હો, આવજો.
હા આવજો, જય માતાજી.
હા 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 જય માતાજી. હા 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 હવે મને શાંતિ થઈ. મારા ઓળશા ઓમ નતા મોનતા, એક બીજાના એવા લડેલા એવા લડેલા, આનો એ રીતે પ્લાન બનાવીને લાવ્યો તો બે બે ભેગા થઈ ગયા. હવે અવસર એવો ઢાબળા ટીચિંગ ઢોલ વગાડી છે કે જોયું ને મિત્રો, તો અમે એ કહીએ છીએ કે મોનીન બે ભાઈ હોય લડેલા હોય ગમે તે હોય, પણ અવસરમાં બધા ભેગા થઈને અવસર કરો તો સારું થાય. આ પછી ભાઈ એક પેલો ભાઈ ઓમ લગ્ન કરતો હોય છોકરાના, પેલો ભાઈ એક ઓમ લગ્ન કરતો, તો અવસર ના શોભા. અને બે ભેગા થઈને લગ્ન કરશો તો સારું રહે. અને અમારો વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આ વિડીયો ફક્ત મનોરંજન પૂરતો છે માટે બરોબર. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.